ઘરમાં રહી પરિવારને મદદરૂપ થતી બહેનોને ઉચિત પ્લેટફોર્મ પૂરું પાડવા મહિલાઓ માટે પ્રદર્શન કમ સેલનું આયોજન અહિચ્છત્ર સંસ્કાર કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં નવરાત્રિલક્ષી ટ્રેડિશનલ વસ્ત્રો, આભૂષણ તેમજ દિવાળીલક્ષી ચીજ વસ્તુઓના 40 જેટલા સ્ટોલો બહેનો દ્વારા ઊભા કરવામાં આવ્યા હતા. એક જ સ્થળેથી તમામ વસ્તુઓ મળી રહે તેવા શુભ હેતુથી યોજાયેલ પ્રદર્શન કમ સેલનો લાભ બહેનોએ લીધો હતો. આયોજન અંગેની માહિતી અહિચ્છત્ર સંસ્કાર કેન્દ્રના પ્રમુખ શ્રીમતી જાનકીબેન પંડ્યાએ આપી હતી.
અહિચ્છત્ર સંસ્કાર કેન્દ્ર 2012થી લગભગ આ આયોજન અમે કરતા આવ્યા છીએ, જેનાથી બહેનો જે ઘરે બેસીને વ્યવસાય કરે છે એમને એક જાહેરમાં પ્લેટફોર્મ મળે અને કમાવાની તક મળે. અત્યાર સુધી અમે ફક્ત જ્ઞાતિજનોને આ તક આપતા હતા, જ્ઞાતિજનોના બહેનો સ્ટોર રાખતા હતા, પણ આ વખતે અમે દરેક જ્ઞાતિના બહેનોને આ તક આપી છે અને લગભગ 40 જેટલા સ્ટોલ દિવાળી અને નવરાત્રિનું કલેક્શન સાથે અહીંયા બુક થયા છે. સાથે ખાણીપીણીના સ્ટોલ પણ છે અને ખૂબ જ સરસ વેરાયટી બધા પાસે અલગ અલગ સિલેક્શન છે, એટલે બધાને તક પણ ખૂબ સારી રીતે મળે છે. ઘણા બધા પબ્લિક પણ અત્યારે, કાલ વરસાદી માહોલ હતો એટલે કાલે થોડાક ઓછા લોકો હતા, પણ આજે ઘણા લોકો ખરીદી માટે અહીંયા આવે છે અને સાથે આનંદ બજારનું પણ આયોજન છે, એટલે ખરીદી સાથે નાસ્તાનું આયોજન અને જમવાનું પણ નાનું એવું ગેટ ટુગેધર થઈ જાય અને લોકો એકબીજા સાથે હળી મળી શકે, એ જ આ એક અમારો આશય છે.